મોરબીમાં ઓવરસ્પીડમાં આવતી કારે બે મોપેડને હડફેટે લીધા, અકસ્માત બાદ કાર ચાલક ફરાર. મોરબીની ચિત્રકૂટ સોસાયટી પાસે આજે સવારે ઓવરસ્પીડમાં આવતી કારે પાર્ક કરેલા બે મોપેડને હડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ધડાકાભેર કાર વાહનો સાથે અથડાઈ હતી, જેને પગલે વાહનોનો કચ્ચરઘાણ બોલી ગયો હતો. જ્યારે અકસ્માત સર્જીને કારચાલક કાર મૂકીને ફરાર થયો હતો. બનાવની મળતી વિગતો અનુસાર મોરબીની ચિત્રકૂટ સોસાયટી પાસે આજે સવારે એક કાર પૂર ઝડપે આવી હતી અને બે પાર્ક કરેલા બાઇકને હડફેટે લઈને અકસ્માત સર્જ્યો હતો. કારની ગતિ એટલી હતી કે અકસ્માતને પગલે રસ્તા પર પાર્ક કરેલા મોપેડનો કચ્ચરઘાણ બોલી ગયો હતો. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. અલબત્ત અકસ્માત સર્જીને કારચાલક કાર મૂકીને ફરાર થયો હતો. જો કે હજુ સુધી આ અંગે કોઈ હજુ ફરિયાદ થઈ નથી.